GIDC બસ ડેપોમાંથી મળી આવેલા બાળકને તેના પિતા સાથે સુખદ મિલન કરાવતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ. ગુજરાત રાજ્યમાં ગુમ થનાર સગીર વયના બાળકોને શોધી કાઢવા પોલીસ નિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સીકે પટેલ, અંકલેશ્વર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયા નાઓના દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે આ બાબતે જરૂરી પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે અન્વયે રાત્રિના સમયે પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંકલેશ્વર GIDC બસ ડેપોમાં આવતા એક બાળક આજુબાજુ ફરતો હતો અને જેવો ખૂબ જ મૂંઝાયેલ હોય, જે બાળક પોતાના પરિવારથી ગુમ થયેલાનું જણાવતા તે બાળકને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ચાઇલ્ડ વેલફેર ઓફિસર દ્વારા પૂછપરછ કરતા સદર સગીર વયનો બાળક તેના ગામના ખેતારામ સાથે કીમ ખાતે આવેલ અને ત્યાંથી કોઈને કહ્યા વગર કીમથી અંકલેશ્વર GIDC બસ ડેપો ખાતે આવી ગયો હતો. જેથી રાજસ્થાનમાં ઉદયપુર ખાતે રહેતા તેના પિતાને કોન્ટેક્ટ કરી તેઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બોલાવી અને આ સગીર વયના બાળકને તેના પિતા સાથે સુખદ મિલન કરાવી બાળકને તેના પિતાને સોંપવામાં આવ્યો હતો. આ કામગીરીમાં એએસઆઈ ઉત્તમભાઈ ડાહ્યાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ખુમારના સહ તથા હેડ કોન્સ્ટેબલ મણિલાલ મુરજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નન્નુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ફારશભાઈ મણિલાલ નાઓ મારફતે કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.